હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું લંચ કે ડિનર માટે એકદમ સરસ કાઠિયાવાડી એકદમ ઢાબા જેવું સેવ ડુંગળીનું શાક અને સાથે એકદમ ક્રિસ્પી એવી ભાખરીની રેસીપી. આ ભાખરી અને શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે બે નંગ જેવી સૂકી આ રીતે ડુંગળી લીધી છે અને હવે મેં અહીંયા આ રીતે એક છોડી આ રીતે લીલી ડુંગળીને એકદમ સરસ પાણીથી ધોઈ અને એકદમ સરસ સાફ કરી અને લઈ લીધી છે. તો હવે આપણે આ ડુંગળીને એકદમ આ રીતે સરસ નાના નાના પીસમાં આ રીતે આપણે કટ કરી અને લઈ લેવાની છે. જો તમારે એકલી લીલી ડુંગળીનું શાક બનાવવું હોય તો પણ તમે આને બનાવી અને રેડી કરી શકો છો. તો આ રીતે આપણે ડુંગળીને એકદમ સરસ આ રીતે નાની નાની ચોપ કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ ડુંગળી છે તેને આ રીતે કટ કરી અને રેડી કરી લીધી છે શાક બનાવવા માટે. અને હવે આપણે એકદમ સરસ કાઠિયાવાડી ટચ આવે આપણા શાકમાં તેના માટે આપણે સ્પેશિયલ ચટણી બનાવવા આ રીતે ખાણી દસ્તો લઈ લઈશું અને તેમાં આપણે થોડી વીસથી પચીસ લસણની કળીને આ રીતે એડ કરી દઈશું. અને હવે આપણે તેને સરસ એવી ખાંડી અને થોડી અધકચરી ખાંડી લઈશું. અને હવે આપણે ત્યાં ત્રણ ચમચી જેટલું આપણે મીડિયમ આ રીતે મરચું લઈ લઈશું, જે વધારે તીખું પણ ના હોય અને મોડું પણ ના હોય. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે આને એકદમ સરસ એવું પીસી અને આપણે એકદમ સરસ કાઠિયાવાડી લસણની ચટણી બનાવી અને રેડી કરી લઈશું. જો આ રીતે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવી અને તેમાં આપણે એડ કરીએ તો એકદમ સરસ ઓથેન્ટિક કાઠિયાવાડીનો ટચ આવે છે આપણા શાકમાં. તો આ રીતે આપણે બધી જ લસણની પેસ્ટને એકદમ સરસ પીસી લીધી છે. તો હવે આપણે આ રીતે તમને બતાવું તો આપણી લસણની ચટણી છે તો એકદમ પરફેક્ટ બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે શાક બનાવવા માટે આ રીતે એક પેન અહીંયા લઈ લીધું છે અને હવે આપણે તેમાં ચારથી પાંચ મોટી રાખલી જેટલું તેલ લેવાનું છે અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. અને આપણું તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘાર માટે થોડું જીરું એડ કરીશું અને જીરાને આપણે એકદમ પરફેક્ટ આ રીતે સાતળવા દઈશું. અને આપણું જીરું એકદમ પરફેક્ટ સતળાઈ જવું જોઈએ. તો આપણું જીરું એકદમ પરફેક્ટ સતળાઈ જાય એટલે આપણે જે બે સૂકી ડુંગળીને લીધી છે તેને આ રીતે ઝીણી મેં કટ કરી લીધી છે, તે સૂકી ડુંગળી આપણે આમાં એડ કરી દઈએ. જો તમે આ શાક લીલી ડુંગળીથી બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો, પરંતુ આ રીતે થોડી સૂકી ડુંગળી ઉમેરીએ તો તે વધુ સારું લાગે છે. અને હવે આપણે થોડી હિંગ અને મીઠા લીમડાના પાનને એડ કરી અને હવે એકદમ પરફેક્ટ આને આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી અને આપણી ડુંગળી થોડું થોડું ટ્રાન્સફર થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે, જેથી કરીને આપણી ડુંગળી છે તેનો કાચો સ્વાદ જતો રહે અને એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ જાય. અને હવે આપણે તેમાં કલર માટે એકદમ સરસ થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલી. તો હળદર આપણે આમાં એડ કરી દીધી છે અને આપણે આને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. અને હવે આપણે જે લસણની ચટણી બનાવીને રાખી છે તે બધી જ લસણની ચટણી છે તે આપણે આમાં એડ કરી દીધી છે. આપણે એકદમ પરફેક્ટ જ મરચું આપણે આમાં નાખી દીધું છે. તો હવે આપણે વધારાનું મરચું એડ કરવાની કોઈ જરૂર નથી. જો તમારે વધારે તીખું ખાતા હોય તો તમે તેમાં પાછળથી પણ થોડું મરચું પાવડર એડ કરી શકો છો. અને હવે આપણે આને પરફેક્ટ એવું મિક્સ કરી અને આપણે આને તેલમાં થોડીવાર માટે કૂક થવા દઈશું, જેથી કરીને તેનો ઓથેન્ટિક ટેસ્ટ આપણા શાકમાં આવી જાય. અને હવે મેં અહીંયા એક લીલા મરચાંને આ રીતે કટ કરીને લઈ લીધું છે, તે પણ આપણે આમાં એડ કરી દઈએ. તો આ રીતે બધી જ વસ્તુ મસ્ત મિક્સ કરી અને આને આપણે એક મિનિટ જેવું આપણે તેલમાં કૂક થવા દઈશું. ત્યાં સુધી આપણે તેમાં થોડું અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો બધા જ મસાલા આપણે આમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આને પરફેક્ટ એવું મિક્સ કરી અને એકદમ સરસ કૂક થઈ ગયું છે. તો હવે આપણે જે લીલી ડુંગળી કટ કરીને રાખી છે તે બધી જ ડુંગળી આપણે આમાં એડ કરી દેવાની છે. તો બધી જ ડુંગળી મેં તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે એકદમ પરફેક્ટ આને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ એવું પરફેક્ટ આને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણી ડુંગળી એકદમ સરસ કૂક થઈ જાય. તો આ રીતે બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ધીમા ગેસે આપણે આને કૂક થવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે એક બાઉલ લઈ લઈશું અને હવે તે બાઉલમાં આપણે એક ચમચી જેટલો આ રીતે ચણાનો લોટ લઈશું અને આ રીતે તેના ગઠ્ઠા છે તે આ રીતે આપણે ભાગી દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ આ રીતે બધા જ ગઠ્ઠાને ભાગી અને હવે આપણે તેમાં એક કપ જેટલી આ રીતે મેં છાશ લીધી છે ખાટી, તો એ છાશને આપણે આમાં થોડી પહેલાં એડ કરી અને એકદમ સરસ આ રીતે લોટ સાથે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે જે એક કપ જેટલી છાશ લીધી છે તે બધી જ છાશ આપણે આમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં બીજો અડધો કપ જેટલી છાશ એડ કરીશું. તો મેં અહીંયા ટોટલ દોઢ કપ જેટલી છાશને આપણે લીધી છે. તો હવે આપણી ડુંગળી પણ એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ને તે એકદમ પરફેક્ટ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આપણી ડુંગળી છે તે એકદમ પરફેક્ટ કૂક થઈ અને રેડી થઈ ગઈ છે. તો આપણી ડુંગળી એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે જે છાશવાળું મિશ્રણ બનાવીને રાખ્યું છે તે બધું જ મિશ્રણ આપણે આમાં એડ કરી દેવાનું છે. જો તમારી છાશ ખાટી હોય તો તમે તેમાં પાણી એડ કરી શકો છો. તો મારી છાશ અહીંયા ખાટી છે એટલે આપણે આમાં થોડું પાણી એડ કરીશું. જો તમારી છાશ ખાટી ના હોય તો તમે આને છાશમાં પણ બનાવી અને રેડી કરી શકો છો. તો હવે આપણે આને એકદમ સરસ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ એવો આપણો શાકનો કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણું શાક થોડું ગરમ થવા લાગે એટલે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. તો આપણે ટોટલ આમાં દોઢ કપ જેટલી છાશ અને અડધા કપ જેટલું પાણી એમ કરીને ટોટલ આપણે આમાં બે કપ જેટલું લિક્વિડ એડ કર્યું છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને આપણા શાકમાં સરસ એને કૂક થવા દઈ અને એક ઉભરો આવવા દઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ થઈ અને એકદમ સરસ શાક આપણું ગરમ થઈ અને એક ઉભરો આવી ગયો છે અને આપણું શાકનો કલર એકદમ સરસ આવી ગયો છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આની ગ્રેવી બની અને તૈયાર થઈ છે. તો હવે મેં અહીંયા આ રીતે શાક આપણું કૂક થઈ જાય એટલે આપણે આમાં પીળી જે સેવ આવે છે બેસનની તે આપણે એડ કરવાની છે. અને હવે આપણે બેસનની સેવ તેમાં એડ કરી દીધી છે. તો આને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. તો સેવ છે તે આપણે એકદમ પાછળથી છેલ્લેથી લાસ્ટમાં જ એડ કરવાની છે, જેથી તે આપણા શાકમાં ઓગળી ના જાય એટલા માટે. તો આપણે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો છેલ્લે આપણે તેમાં કોથમીરના પાન છે તે એડ કરી દેવાના છે. તો આપણું શાક છે તે બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે સરસ એવું મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દેવાની છે, નહીં તો આપણું શાક છે તે થીક થઈ જશે એટલા માટે. તો હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢાનું પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવું કાઠિયાવાડી આપણી લીલી ડુંગળી અને સેવનું શાક છે તે બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધી આપણે ભાખરી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ અને તેમાં એક કપ જેટલું આપણે જે કરકરો ઘઉંનો લોટ આવે છે તે આપણે લઈ લેવાનો છે. જે આપણે લાડવા બનાવીએ છીએ તેવો આપણે કરકરો લોટ લેવાનો છે. અને આપણે એક કપ જેટલો લોટ મેં અહીંયા લઈ લીધો છે ભાખરી બનાવવા. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને હવે આપણે તેમાં મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે મોણમાં થોડું વધારે એડ કરવાનું છે, જેથી કરીને આપણી ભાખરી છે તે એકદમ સરસ સરસ સોફ્ટ અને એકદમ સરસ બની અને તૈયાર થઈ જાય. તો હવે આપણે એને સરસ એવી મિક્સ કરી અને આ રીતે મુઠ્ઠી પડે તેવું આપણે આમાં મોણ દેવાનું છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરી અને આપણે આનો લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો છે. તો લોટ બાંધવા માટે આપણે આમાં વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે લોટ એક કપ જ લીધો છે એટલા માટે. તો આ રીતે આપણે સરસ થોડું પાણી ઉમેરી અને આપણે આનો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને એકદમ સરસ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં તેવો આપણે લોટ બાંધી અને રેડી કરીશું. તો આપણો લોટ છે તે એકદમ પરફેક્ટ એવો બંધાઈ ગયો છે. અને આટલો લોટ બાંધવા માટે મારે એ વન ફોર કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો લોટ આપણો પરફેક્ટ છે. તો હવે આપણે આ રીતે તેના ત્રણ એવા મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તો આ રીતે આપણે ભાખરી છે તે બહુ થીક નથી વણવાની, આપણે પતલી એવી જ ભાખરી વણી અને તૈયાર કરીશું. તો આ રીતે મીડિયમ સાઇઝના ત્રણ લુવા બનાવી લઈશું અને આમાંથી આપણે ભાખરી બનાવીશું. તો ભાખરી બનાવવા માટે આ રીતે આપણે એક પાટલો લઈ અને તેના ઉપર આ રીતે આપણે લુવો રાખી અને તેને આ રીતે ગોળ શેપ આપણે આપી અને હવે આપણે વેલણની મદદથી આને વણી લેવાનો છે. તો આ રીતે આપણે સરસ એવી ભાખરી વણી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ભાખરી છે તે એકદમ પરફેક્ટ વણાઈ રહી છે અને એકદમ સરસ આ રીતે ભાખરીને પતલી અને ના જાડી આપણે એવી આપણે ભાખરી વણી અને તૈયાર કરવાની છે. તો આ રીતે આપણી ભાખરી છે તે એકદમ સરસ એવી વણાઈ ગઈ છે અને પરફેક્ટ આપણી ભાખરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે કૂક કરતી વખતે આપણી ભાખરી છે તે ફૂલે નહીં તેના માટે આપણે આ રીતે ચપ્પાની મદદથી તેના ઉપર આ રીતે કટ લગાવી દઈશું, જેથી કરીને આપણી ભાખરી છે તે એકદમ ક્રિસ્પી અને કડક આપણી શેકાઈ અને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણી ભાખરી છે તે વણી અને રેડી કરી લીધી છે. તો તેને આપણે શેકી લઈશું. તો તેને શેકવા માટે આપણે મેં અહીંયા ગેસ ઉપર આ રીતે તવાને ગરમ કરી લીધો છે.
માટીના. અને હવે આપણે તેમાં ભાખરી છે તેને એડ કરીશું. જે બાજુ આપણે કાપા કરે છે તે સાઈડ આપણે પહેલાં શેકવાની છે. તો આપણે આ રીતે સરસ ભાખરીને બંને બાજુથી શેકી લેવાની છે. તો ભાખરી થોડી થોડી શેકાય એટલે આપણે તવેતાની મદદથી તેને આ રીતે અલગ કરી અને આપણે પલટાવી દઈશું. તો આ રીતે થોડી થોડી બંને બાજુથી પહેલાં ભાખરીને આપણે શેકી લેવાની છે. તો આ રીતે થોડી થોડી આપણે બંને બાજુ ભાખરીને સરસ એવી શેકી અને એકદમ સરસ ક્રિસ્પી અને થોડો થોડો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે આને શેકી અને તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે ભાખરીને દબાવતા જઈ અને એકદમ પરફેક્ટ કાચી ના રહે તેવી આપણે આને શેક તૈયાર કરી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે ભાખરી બીજી બાજુ પણ થોડી થોડી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આને આપણે પલટાવી અને બંને બાજુથી એકદમ ગોલ્ડન કલર આવે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને બંને બાજુથી આ રીતે અલટાવતા પલટાવતા જઈ અને શેકી અને તૈયાર કરી અને રેડી કરી લેવાની છે. તો આપણી ભાખરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવાની છે. જો હાઈ ગેસ રાખીશું તો આપણી ભાખરી છે તે બળી જશે અને બંને બાજુથી પરફેક્ટ એવી નહીં શેકાય. તો આ રીતે આપણે એને શેકી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે તેને ગરમા ગરમ કાઠિયાવાડી સેવ ડુંગળીના શાક સાથે આપણે આને સર્વ કરી દઈશું. તો આપણે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. અને હવે આપણે ભાખરીને ઉપરથી થોડા ઘી કે તેલથી આ રીતે આપણે સરસ એવી ગાર્નિશ કરીશું, જેથી કરીને તે એકદમ સરસ સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી આપણે ખાવામાં લાગે એટલા માટે. અને હવે આપણે જે શાક છે તેને આપણે લીલી થોડી ડુંગળીથી આપણે આને ગાર્નિશ કરીશું. ડુંગળી અને સેવથી આપણે આને ગાર્નિશ કરી અને તૈયાર કરી લેવાનું છે. તો એકદમ ઓથેન્ટિક લીલી ડુંગળી અને સેવનું શાક અને તેની સાથે ભાખરી બની અને તૈયાર છે. તો તૈયાર છે આપણું ભાખરી અને શાકની રેસીપી.